ધોરણ 8 કાવ્ય 1 આતો ઇશ તણો આવાસ, જેના લેખક છે કરસનદાસ માણેક. લેખક પરિચય જોઈએ તો કરસનદાસ માણેકનો જન્મ કરાચીમાં થયો હતો. કરાચી જે હાલ પાકિસ્તાનમાં છે. કરસનદાસ માણેકનું ઉપનામ વૈશંપાયન હતું. કવિતા, વાર્તા અને નિબંધ જેવા સ્વરૂપોમાં તેમણે સફળતાથી ખેડ્યા છે. ખાખના પોયણા, મોહબ્બત ખપ્પે માંડવી, પ્રેમ ધનુષ્ય વગેરે તેમના જાણીતા પુસ્તકો છે. તો કરસનદાસ માણેકના આ ત્રણ જાણીતા પુસ્તકો છે. આ ઉપરાંત તેમણે રામાયણ, મહાભારત વિશે પણ સુંદર પુસ્તકો આપ્યા છે. તેમનું અવસાન વડોદરા ખાતે થયું છે, જે વડોદરા હાલ ગુજરાતમાં છે. આ કાવ્યમાં ઈશ્વરનો મહિમા ગાવામાં આવ્યો છે. ઈશ્વર જે આપે તે ખાવું અને ઈશ્વર જેમ રાખે તેમ રહેવું એમ કવિ કહે છે. ઈશ્વરનો ચીંચોડો તો અવિરત ચાલતો રહે છે, આપણે આપણા ગજા પ્રમાણે ઘોંસરીનું વહન કરવું એમ પણ કવિ ભારપૂર્વક જણાવે છે. અઘરા કે આકળા થયા વિના રામે દીધેલી રોટી ખાવા પણ કવિ કહે છે. આમ આ વિશ્વ એ ઈશ્વરનો આવાસ છે અને આપણે સૌ અતિથિ છીએ એવી વાત અહીં સુંદર રીતે નિરૂપણ પામી છે. તો બાળકો, હવે આપણે કાવ્યની દરેક પંક્તિને સમજ. ધોરણ 8 કાવ્ય 1 આતો ઇશ તણો આવાસ ની કાવ્યની સમજૂતી જોઈએ, જેમાં પહેલી પંક્તિ છે, આતો ઇશ તણો આવાસ, તું આમંત્રિત અતિથિ એનો, નહીં સ્વામી નહીં દાસ, આતો ઇશ તણો આવાસ. તો આ પંક્તિમાં કવિ કહેવા માગે છે, આ જગત કે શરીર ઈશ્વરનું નિવાસ છે, એટલે તે પવિત્ર છે. અહીં બધું ઈશ્વર દ્વારા નિર્મિત છે અને આપણે માત્ર અતિથિ છીએ. તું અહીં ઈશ્વરનો આમંત્રિત અતિથિ છે, ન તો એનો સ્વામી. એટલે કે ભગવાનનો આમંત્રિત મહેમાન છો, એનો સ્વામી નથી. કે ન દાસ, તારો આ ઘરમાં વાસ્તવિક કોઈ અધિકાર નથી. જેવું તે છે તેમ સ્વીકારી જીવવું. બીજી પંક્તિ છે, એ પીરસે તે ખા તું રસથી, એ આપે તે લે, એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. તો આ પંક્તિમાં કવિ કહેવા માગે છે, ઈશ્વર જે આપે તે આનંદથી ગ્રહણ કર. તે જે લોકો તારા જીવનમાં મૂકે છે તેમને પોતાના જેમ માને, જે સ્થિતિમાં રાખે તેમાં સંતોષથી રહે.
ત્રીજી પંક્તિ છે, વેર તો પ્રતિપળ હેતનું હાંસ, આ તો ઈશ તણો આવાસ. દરેક ક્ષણે પ્રેમ અને સ્નેહનું પ્રકાશ ફેલાવતો રહે. આ જગત ઈશ્વરનું ઘર છે, તે માટે તું પણ પ્રેમથી જીવ. આગળની પંક્તિ જોઈએ તો, અખંડ ચાલે બ્રહ્મ ચીચોડો, કોઈ તાણે કોઈ માણે, તું નવરો ન રેજે, વહેજે ઘૂંસરી ગજા પ્રમાણે. તો આ પંક્તિમાં કવિ કહેવા માગે છે, આ સંસારમાં સદૈવ બ્રહ્મનું ચિંતન ચાલે છે. કોઈ કષ્ટ પામે છે તો કોઈ આનંદ માણે છે. બંને જ જીવનના ભાગ છે, એટલે કે સુખ અને દુઃખ, એટલે કે આનંદ અને દુઃખ બંને જીવનના ભાગ છે. તું જીવનમાં નિષ્ક્રિય ન બેસ, એટલે જીવનમાં ક્યારેય નિષ્ક્રિય બેસવું ન જોઈએ. જે રીતે ઘૂસરી ગાય એટલે કે ઘંટાવાળી ગાય, જે ગાયના ગળે આપણે ઘંટો બાંધેલો હોય છે, તે પણ શાંતિથી કામ કરે છે, તેમ તું પણ પોતાનું કાર્ય કરતો રહે. આગળ જોઈએ તો, કામમાં ના આવે કદીએ કચાસ, આ તો ઈશ તણો આવાસ. તો આ પંક્તિમાં કવિ કહેવા માગે છે, તારા કાર્યમાં કદી કચાસ એટલે કે કોઈ દિવસ આપણા કાર્યમાં આળસ કરવી જોઈએ નહીં, ના હોવી જોઈએ, કારણ કે તું ઈશ્વરના ઘરમાં કાર્ય કરતો એક અતિથિ છો, કારણ કે આપણે ક્યારે પાછા જતા રહીશું તે નક્કી નથી. આગળ જઈએ તો, તું અથરો નવ થાજે, જાવા નવ રેજે, વળી ચોટી સૌ સાથે વહેંચીને ખાજે, રામની દીધેલ રોટી. તો આ પંક્તિમાં કવિ કહેવા માગે છે, તું કોઈ વસ્તુ કે વ્યક્તિ પ્રત્યે લોભ કે મમત્વ રાખીને ચોટી ન જા, કંઈ પણ તારા કબજામાં નથી. ભગવાન જે ખોરાક આપે છે તે બધા સાથે વહેંચીને ખાવું. સહઅસ્તિત્વ અને સહભાગિતા જીવનમાં મહત્વપૂર્ણ છે, એટલે દરેક હારે સહભાગિતાથી જીવનમાં રહેવું એ આપણું એક અસ્તિત્વ છે. ત્યાર પછી આગળ જઈએ તો, સુધા સમજી સહિયારી છાસ, આ તો ઈશ તણો આવાસ. તો આ પંક્તિમાં કવિ કહેવા માગે છે, સારું કે સાદું જે મળ્યું હોય તેને પ્રેમપૂર્વક સહયોગથી ગ્રહણ કર, કારણ કે આ જગત ઈશ્વરનું ઘર છે, જ્યાં સમભાવ અને સહઅસ્તિત્વથી રહેવું જોઈએ.